ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
હે હરનારી એક છે ને પછી એક વાર મન કો મેલ માયા જાર મોરે, રોમ ભૂલી ગયો ભગવાન, એ રોમ ભૂલી ગયો ભગવાન.
અત્યારમાં વેલા વેલા રેકડા છોડ્યા. કોણ જતું રહી સાથે રેકડા છોડ્યા છે?
ભજન ગાઉં છું.
તે પણ ભજન ને ભજન બધું બરોબર છે, પણ કોક કોમ ધંધો કરવો પડે. વેલા વેલા લઈ ના બે જાય, કોઈ ભજન ગાયાથી પેટ ના ભરાઈ જાય. કોમ બોમ તો કરો.
તો કોમ તો કરીએ છીએ, પણ હવે કેટલું કોમ કરીએ?
બા પેલા કપાય બધા વરસાદના પડી જશે છે, કોક ઊભા કરવા જાય, પાવડો નવરો પડે.
નવરો પડ્યો, ભાડો નવરો પડ્યો. ભાઈ તમારે તમને કોઈ ગારો ખાવા લાયા છે અમે વખત?
અને છાણ ગાળો દીધી.
દિસ જ કે ગારો
એ તો સોના મનો તો દીએ નહીં, કોઈ તો પતંગ દીધી દીધી તાણ હું
લે તારું વળી તારા કંકા ચાલુ હવાના પણ ઉઠાઈ લે, તારા કંકા નોમાં ચાલુ થઈ જાય.
કે તમારે લોકઈઓનો કદી પાર આવતો નહીં, કોઈ દાડો કોમ જશો સવારમાં વહેલા ઉઠી.
જઈએ, ટાઈમ થવા દે કોઈ કને.
આનો ટાઈમ થાય, અછાન ટાઈમ થાય. બા બોડો બફોર છો ને બાર વાગ્યા ને
નહીં કોમ કરું, જા. આ હેડે બધું ગોમો
જોક જોવળિયાની દાદીના ગોળી ઠોકના ભરેલા છે. ના ના, ઠોકના ભરેલા. હો એ મોય કોઈ ડોળા કછેડી બી વઈ નહીં તો વાત કરો છો તે.
બંધ થજે.
નકું કરશો? હું કરશો નકા?
દારૂ હું બગાડીશું? હું દાડા બગાડીશ ના ગુરુમાં ખૂબ અડોશ પડોશ વાપરતો હતો.
તે તો કરો છો એવું જ હોભળ્યું. ના ના,
બોલતો છે ને કે મેં કીધું હમણાં હમણાં દોત સીધા પેટમાં ઉતરી જશે.
જે બા તો મારે શું જોયા શું હાલ હમણાં પછી કોઈ બેથી મેલો પડે છે મારે.
લે.
તાણ ઈ થપ્પા કર્યા આગળ જો હેડો, એ હેતરમાં જો.
નહીં દઉં હે તમે ગોમમાં નહીં દઉં રે, નહીં દઉં, નહીં દઉં લે.
આ દાઢું સૂંટી નાખ્યો હાલ હમણાં. બા જોક મજૂર જેવું દાઢું ને. હા ગંધાતા દાંતણે કરતા નહીં. હવારમાં ઉઠીને બધું થૂસી ભરી સાપ. તમારામાં તમારામાં તો મારા પેલી આ પેલી હું આ આ સામેલી પાસે જવું છે, એ ભૂલી જલાય બાપ જવા દેજે.
અમારા સાહેબ વડે કહે છે કે આગળથી ઓર્ડર આવ્યો છે ભાઈ, બધા ગોબડે ગોબડે ફરી વળો અને જેટલી વિધવા સ્ત્રીઓ છે એટલે બધાને સહાય મળે ને એવું કામ કરવાનું છે. અને દરેક ગામમાં એક એક ગોબડું પણ બાકી રાખવાનું નહીં કે જેટલી આપણી જેટલી વિધવા સ્ત્રીઓ હોય એના બધાનો કમ્પ્લીટ લાભ મળે એવું આપણે કામ કરવાનું છે. કશો વાંધો નહીં સાહેબ, બધા ગોબડા ગોબડા ફરીએ. બીજા ગામમાં પેલા ગામમાં જઈને આવ્યો બાજુમાં, આ ગોબડામાં જેટલો આપણા સ્ત્રી હોય એટલોને લાભ મળે એટલું સારું કે એટલે મને જવા દે, પૂછપરછ કરીએ જઈને.
મારા તો ડોહોય
પડ્યો છે નાના, શાનનું કીધું છે પોણી ભરી આય, બસ કશું કોમ કરવું નહીં, ખાવું પીવું નાના ઊંઘી રહું બસ. આ પોણી બોણી અમાર ભરવાનું નાના હને બસ હમુદું કોમ કરતા જોર આવે છે. આ જોઈ છે છોકરા ખળવા નાના હને તેમો.
ચમેલી
ખાલી સંપા કોઈ નહીં, હું તો હાલ પોણી ભરીને આવી, મારે તો માથું બધું દુખાશે બોલ.
હું કરસ કે એવું છે?
તાણ
હા તે લાય
હું હાલ હા
શેકણી છે. હા શેકણી તણવા આયેલી, મારે થોડી રાતની ડબ્બી પડી છે હવા વહેલી ઉઠી કા એ તોણી લીધી ને અમે થોડા.
હા હું તમે અમારા બાપની દાદી નાના મારા પહાણ આવો છો શેકણી. એ પેલો ડોહો રહ્યો ને મારા રખડેલ છે નાના,
હા બાપ પણ લાફા લે મેં તું તો પાડા જેવી છે લે કે લાફો હું તો હમણાં પેલી ગમાડે જતી રત ને.
તે મૂવી જતી રહ્યો તો નાના, અને મારા પાન શેકણી તોડવા આવી જો.
બાપ કીધું હું એ કીધું તાણે લાય સમેલી પાસે જાઉં તે વળી ના પા તમે દાદી રાખતો હોય તન
અલી પણ પૈસા તો આજો કે નાના,
મારે એ જ રપત છે ની ઠાઠડી બધો રે ને મારે પેલો દાઢિયાળ
અને મારે એ રહ્યો ને પેલો નાના અને તાણ
તારે દાઢિયાળ જ છે કે સોય કોમ જ ધંધો કરતો નહીં, હેતરમાં જવા કહો તો હેતરમાં ના જાય, બસ આખો દાડો મોસામાં બેઠા બેઠા એ ભજન ઠોકું છે તે.
મારે આખો દાડો રખડ રખડ તે દાડ તો હું તો ઝઘડો કરત નાના.
પણ મારી દાદી માં મને બોલ્યા ગોતા કાઢો છો, ઓછો ફોડી નાખશો ને.
ના ફૂટું હું વાત કરો છો તમે?
અને કીધું આપણો હું આમાં કોઈ કેવું નહીં રા, મારે ડોહો બેટ ખાવ પાક્યો તારે ડોહો બેટ ખાવ પાક્યો કે
તેમાં હું નવાઈ સ સ એ સ એના કરતા હું તો મારા બાપના અહીં હતી ને તે સુખ હતું મારતો.
તે છૂટું લઈ લે પારા.
ખાલી આટલી ઉંમરમાં કોણ છૂટું હાલે?
અલી કોણ કોણ આલા આપણો જાતે લઈને નીકળી જા, હારો એવો ઝઘડો કર અને લઈને નીકળી જવાની હઈ. અને હું કહું છું લાઈ હું તો તાણે પેલી મશહૂર પાસે જાઉં તે એના પાવળી પડો હો.
હા હાર જો ના હા જો
હા અને એ આ તો આવતે તાર ઝઘડો કર
ઝઘડો જ કરો છે નાના તું જો.
હો કા.
હા
અને માર દાદી એ સોના મોના વિમલો ખાવાનું ઓછું રાખો, ગોગળા તમાર તો બેસી જવા માંડ્યા છે.
અલી મારા બાપની દાદી વિમલ ને ખાતી શેકણી તોડું છું નાના.
એ હું ભાડે છે તે દન હેઠાવામાં ખખડાવતો તો ને પાછો જુઠ્ઠું બોલો છો.
એ તો મોય ખાઈએ નાના થોડી મો હું નવાઈ છે.
હાલે હું તો નીકળું. આ ઓથઈને જવા ચાલી.
હાર જા હાવ જા જોજે કૂતરો ના સોટી પડી.
હા.
અરે પેલો શાણા હશે ગયડો નાના હને જો સાથે બસ.
ખાટિયા
હા
આખું ગોમ આપણને રખડેલ કે રખડેલ.
કે બે જણી લુખવાડ્યો પણ વાઘુ હોક આપણો લુખવાડ્યો કે ગમે તે કે આપણા જોમ ફરતા હોય ને બે જણા એમ જ ફરવાનું.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
હા કાકા,
આવો
આ ગમના તમે?
અમારું ગોમ ધણી છીએ.
એટલે
હા
એવું છે, એટલે અમારે એક સરકારી એક યોજના યોજના છે.
તો સાહેબ તો
હા સાહેબ છું હું, કર્માધિકારી છું હું. એટલે એક યોજના લઈને આવ્યો છું હું. એટલે તમારા ગામમાં કોઈ વિધવા સ્ત્રીઓ ખરી કોઈ, એને પૂરેપૂરો લાભ મળે સરકાર સરકાર તરફથી?
વિધવા તો અનાજીની અનાજી મળી ગયા ને એ બૈરું વિધવા છે એ અમુક જે ખબર હોય એ કીએ સાહેબ, બીજું શું કીએ.
સુન હા વિધવા છે
હા કશો વાંધો નહીં, જે હોય એક બે હોય ત્રણ હોય ચાર હોય પાંચ હોય ગમે તે હોય, પણ એને સરકારી લાભ મળશે તો એ મળે એટલું સારું ખોટું કે
એ વિધવાઓને સરકારી લાભ મળે,
લાભ મળે. જેટલા લાભ જેટલા લાભ સરકારને બહાર પાડ્યો ને એ બધી સહાય મળે, પૈસા મળે, બધું ઘણું બધું મળે.
પૈસા પૈસા મળે, અને જે પહેરેલા હોય ના મળે,
ના એવો ના મળે કાકા, આ તો વિધવા હોય ને એવોને જ મળે.
એ હોય
કોઈ આધાર આધાર ના કહેવાય ને, આધાર વગરનું વ્યક્તિ કહેવાય.
અને ઓઢા હોય એ શું આધાર વાપરવાનો?
એ તો પણ પરણે ને એ તો પાછું.
એની જિંદગી હગો જ નહીં થતો અમુકનું તો.
સાહેબ. હા સાહેબ એમાં કોઈ યોજના નહીં
ના ના ના, આ ખાલી આ તો ખાલી વિધવા સહાય જ છે, વિધવા માટે જ છે.
વિધવા સહાય?
એવું કોઈ આવશે તમે કેવું, પણ હાલ તો વિધવા માટે છે.
સારું, ઓકે. હા તો ગોમાં ફરો સાહેબ, બધું ઘણું છે.
હશે ને
હમ
હા
કશું
વિધવાન મળે.
વિધવાને મળે
પહેરેલોનું ઓઢો ના મળે, એવો ના મળે.
ના મળે. જવા દો.
હા,
શું કરશું આગું?
આ સરકાર યોજના બહાર પાડે છે કે જો કે વિધવાને ખાટિયા
હા
જો અમે આપણને ગોમ લુખવાર કે છે, ઘેર ડોસ્યો લોહી પીવું છે, કમ કમ ધંધો કરતા નહીં, પણ આપણે વિધવા બની જઈએ બે જણા.
લુકવાર કે છે કે રખડેલ છે. અલ્યા એવું ના કરે હેડી. હા
અલ્યા ખાલી હાલના પહેરવાના છે,
ના મારે નહીં પહેરવા હાલ્લા.
હું કહું એટલું કને પૈસા કમાવા મળશે તને.
હા છેલ્લા મળશે
બધી યોજના ચા ખોડ પછી પૈસા દર મહિને પંદરસો બે હજાર મળે વિધવાઓને. આપણે હાલના પહેરવા છે કે લે તાન.
પહેરી કાઢ દેતા ને બે જણા પ્લાન બનાવીએ. હો
આ કચરો બસરો પાલે ને અમુક કોમ પાલી જાય એટલે હેતરમાં જાઉં. આ ડોહાને વળી રોટલો લઈને પાલે, ડોહો પાછો બુઓ પાતો કજી લગન આઈ ના શું કરતી.
એના ભાઈ મારા સપનામાં પોપટ આયો રે હો.
અરે રે ખોડી
એ હો હો માં અમે માં દોતા પધારો રે.
મેમા દોતા પધારો રે.
તારી માં રેખા નહીં સંપો મારી દાદી સંભૂલી દો છો.
હા સંપાડી
તમન તો તમન તો કેટલી વખત કહું, સત્તર વખત કઈ કઈ થાકી
અલી હમણાં વાસી મોચ્યો આવ્યો છે.
તે ડંભાવ કે નાના શોક ડોળા બોળા ફોડી નાખો.
ડોહાન ત્રણ ચાર વખત કીધું કે લઈ જા લઈ જા મોચ્યો ઉતારવા, પણ વાપરતો જ નહીં ડોહો તો.
તારા ડોહામાં ભલેવા નહીં, તારામાં બે બે હો કોમ કોમ કરીને તો મરી જાવ બાપ મને તો.
શું છે કે કોમ તો ઘણું ખેતરમાં ડોહો જો છે પાળીઓ નાખવા.
હા હેડી હેડી તો બે હાથે નહીં કે તારા અને તારા એ મહિના માટે જાય તો ઘણી ઉતાવળી હેડી લાય તાણી હેડી.
ઊભી રે બે, હું શેકણી લેતા. હા
શેકણી તો વડનગરની સ્પેશિયલ શેકણી તું રાખું હો.
કાલે ડોહો જો ને વડનગર તે આખો ડબ્બો ભરી લાયો શેકણી.
હા, હું હું શું કહું છું, તારા બીજી બધી તો કમ્પ્લીટ છે, એક જ ખોમી છે ખાલી આ અવાજનું કોક કરાય કે
હા હું કોમી કે એ કીધું ભીખુડી ડોહાઈ કીધું નખાઈ દે, પણ નખાવતો જ નહીં.
તો આ તું એ નાનપણમાં શિખર હું લખતી ગળી જઈ શકું. અવાજ આ હમુરદો તાર તો આદમી જેવો થતો બા.
ના પેલા મારા અવાજ હતો, પણ ડોહાઈ બોશીનો ગળદો મિલે ને ત્યાં આદમી જેવો થઈ ગયો.
હા હા, તમે અમાર દાદી કોઈ જેવો તેવો નતો, પેલા તો જવાનીમાં તો જબ્બર હતો.
જમવાની વાત કરે તું લે શેકણી તો.
તાન લાઈન હા વડનગરની શેકણી તો બાપ તારા પાવ હો ખરી. હું તો એકલી આય ગોવાળા બોલાવે એવી શેકણી તો હો.
હા
હું હાય પેલા મનછેન ગોળી હા કાકડા ને હુડા તારો ભા હરખી તો એક કામ કરે છે, લાલ આટલો ડબ્બો મને ચાલી છે.
લે લે હજી બીજી લેવી તો લે. હા
હા, ઓમે મારે થઈ રહી છે અને તારા દિયોની હું વાત કરું લે, કોમ જ કરતા નહીં, બસ બેઠા બેઠા.
તું લાય, મારે ડો બોલશે કાલે જ બધા કશી લાવ્યો કે કન આલી દીધી કે છે પાક. તું ના જા ગમન લે.
એવું છે.
હું
પેલા પેલી સમેલી પાસે જઈ કે એ નહીં, પછી મશહૂર પાસે જઈ કે
એ સામેની તો લુખી છે, રોજ વાય શેકણી તોડવા આવે છે.
તારો ભાઈ એવું ના કહેવાની, એ એનો બાપડો ડોહો નહીં શાય કોમ જ હતો એક.
તાન તન તે શું કાઢો હો રખડે છે અમાડો.
હાલે હેડ, મૂકી દઉં જાઉં તાન સંપલ છે મારો
હા પેલો પડે ભાગી નહીં કો મતા ને મારા પટે મોચો આવ્યો કો.
મન તો ના આવું તમને આવું.
ખાટિયા, હું કઉ છું હવે પેલો આપડે સેવા, પેલો સેવા કહેવાય,
હા હા, પેલો સાહેબ, આ વિધવા પેન્શન
હવે વિધવા પેન્શન, એ સાહેબ શું ખોવાઈ ગયો? એ સાહેબ ખોવાઈ ગયો છે, જો મળી જાય તો માનીશું આપણે પેન્શન લેવાનું છે.
પ્લાન સક્સેસ થઈ જાય.
આપણે વિધવા બન્યા છીએ, બહેરો વિધવા.
બૈરો
જ્યાં મારે ઘેરથી આવું છે.
શેકડી તારા વિના શ્યામકારી બોલાય. અલે કના ઘેરથી સોલી, કના ઘેરથી સો?
હું કહું હું કહું
મમ્મી પપ્પા નામ લે.
મથુરજી, મથુરજી,
હા, આ પેલો મથુરિયો રોજ મારા ઘરે ઘરે થઈને ટિફિન લઈને જાય છે.
વાહ,
અલી હરખો લુગડો ધોયેલ થયો તો મેલો દાંત ફરા છે ને.
એ
એ તો હાબુ ના લાવો તો કોના તો હોય.
અને તું કના ઘેરથી છે?
એ શંકરજી ઘેરથી.
મો હા હા, માં ડોહા ગયો.
શંકરજી, શંકરજી,
શંકરજી ઘેરથી છે.
એવું છે?
શંકર
હા. શું નીકળી છે તે?
હા, ગોમાં થોડું કોમ છે કા ઈ કર જઈએ છીએ.
ઓવે તે મુએ તાર ભા શેકણી અમરજી કીધું લઈ આવતા નહીં તે બાપ શેકણી લેવા નીકળી છે લી ગામમાં.
એવું હાચો જા
હા, લી આવ તારો હારું હેળો. ઉભરા જે આમ હું તો હમણાં જ નવી નવા છું. ઓહો, હા રે, પેલા વાણા આવી છે. હા હા, નહીં? ઓવા હા રે. હા, એ પેલો આગળ કૂતરો છે પાછો.
જાન મારી હારી હોય છે નાટક કર્યા વગર તારી. ગરમી મરી ગયા, ગરમી મરી ગયા.
એ શોધ કનું ઊભો રાખ્યું
એટલે શું કરે મારી ડોશી તમે હાલ જરા પાવો ફે ફે આપણને તો આ નાટક કર્યો જાઓ.
એ વાત સાચી કે.
સાહેબ આવે, સાહેબ આવું છે.
માં સાહેબ.
સાહેબ
અરે બા, હા બા, આટલામાં કોઈ વિધવા ખરું?
હા સાહેબ, અમે જ વિધવા છીએ ને.
એવું છે?
તાણે બાપ ઘેર કશું ખાવાય નહીં કે કશું નહીં, હું કરે સાહેબ કયો?
મારા બે ઘરવાળા હતા પણ એક રેલવેમાં કપાઈ ગયો ને એક ટ્રેક્ટરમાં કપાઈ ગયો.
અમાર બેવાના, મારો ની ઓનો ઘરવાળો.
બે ઘર હતા?
એટલે સાહેબ ઈ ઓનો ઘરવાળો ને મારો ઘરવાળો
બે ભાઈબંધ હતા.
ઓહો ઓહો, બે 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 ઓહો.
ભાઈ ભાઈ બનાતા.
એટલે હું કહું છું, હું એક સરકારી અધિકારી છું, બરાબર બા? અને એક અમે વિધવા, હું વિધવા સહાય લઈને આવ્યો છું કે જે ગામની અંદર વિધવા લોક હોય ને, લેડીઝ, એનો એક સરકારથી, સરકાર તરફથી એને સહાય મળે છે.
એટલે સાહેબ પેલો રોડેલો બૈરો હોય રહ્યો એ વિધવા કહેવાય કે?
હા, એટલે અમારી ભાષામાં વિધવા કહેવાય, એ તમારી ભાષામાં રોડેલો કહેવાય, જે કહેતો હોય, પણ એને સહાય મળે.
હા, ઓહો ઓહો, હા.
એને જો દર મહિને, એટલે એને સરકાર જે વિધવા હોય ને એને સહાય આપે છે.
પણ સાહેબ પેલા મારો ફોરમ ભરી કાઢજો, કોઈનો ભરવા નહીં.
હાવ બહાર આવ્યો.
એવું?
ઓહો,
હા, તે તમારો જે ડોક્યુમેન્ટ એ મને આપી દેવડો, આધાર કાર્ડ તમારું જોશે, બરાબર?
હારું હારું હારું.
તમારા ઘર છે કોણ આવ્યું?
હા, પેલું અમુરે અને મારા તો આધાર કાર્ડ મારે ડોશીનું, મારા ડોહાનું ખિસ્સામાં જ છે ડોશીનું.
અને પેલો હું
ઓહો,
હા, વાંધો નહીં, ચલો હું આવું ને કઈ હેડો, હું આવું. વાર્તાઓ કર.
વાત કહું, માં ડોશી કોમ થઈ છે.
હા
માં ડોશી ઓમ જઈ છે ને એટલી કે માં ડોશીનું ડોક્યુમેન્ટ આલ દી હેડે, અને તું તારા ડોશીનું આલ દે.
હા આવ આવ, માં તો સજ પાણ જ છે.
હા
વગાઈ ગયું છે. ડોશી કશ એટલા છે નાના હાને ખાવાની એ ફોન અમુજી રાખી નહીં નાના. એ નાના વાઘુભાઈ નીકળ બેહી રહ્યો છે, મન જવા દે.
હા, બાપ થાકી ગયો, હેડે ખાતું નહીં કે.
બંધ થાકે બંધ, સાહેબ આવું ફટાફટ.
હા,
બે ભૂઈ બેસજે.
મોસામ બે ઉતરે ચાલા તે બોય બે હવે.
ના ચાલ આપડે
આય બાપ.
એ બા આટલા ઊભી કરો, એક્ટિવા ચાલશે.
હા સાહેબ,
ચાલે ચાલે.
હા,
મને કાઠું
ફટાફટ કાગળિયો કરી નાખો ને તાણ.
વ્યવસાય
હા સાહેબ, બે.
તો બધા મારા અરે છે ને આજે બધા ગોબડે ગોબડે મેં બધું ફરીએ છીએ અને જે વિધવા હોય ને એમને સહાય આપીએ છીએ.
ઓ ઓ સાહેબ,
મારા ભૂલથી આદમીનો અવાજ નીકળી જાય છે, મારા પર લોસા પડે છે.
તે મારી દાદી ખાવામાં હાથ નહીં રાખતો એટલે તુમડા જેવો છો છે, પછી આદમીનો જ અવાજ નીકળે કે તાણ.
જો આ બધા આગળનો બધું છે ને આ પ્રોસેસ થઈ ગઈ છે અમારે બધી, બરાબર?
હું લાવવાનું છે, હું લાવવાનું ક્યાં ખાલી?
તમે તારા આધાર કાર્ડ આપો, હું ફોટો પાડ્યું અંદર, બરાબર, મોબાઈલની અંદર. એટલે આ અમુક આગળ આવો કાઢીને તમારો ઝેરોક્સ કાઢીને અને બધું તમારું ફાઇનલ કરી દો, બરાબર?
લે લે, તે ઘરમાં પડ્યું હતું ફટફટ.
તમારા આધાર કાર્ડ આપી દેડો. બા તો શું છે, સરકારી કોમ છે એટલે અમારે બધું ફરવું પડે ગોબડે ગોબડે.
ઓ ઓ સાહેબ, અને સાહેબ મારું આલુ કે હું તો અંગાત લઈને ફરું છું.
તાણ બા હંગાત લઈને ફરો છો?
ઓ
લાવો તાન તમે પેલા લાવો એટલા તો લાવો, તમારો ફોટો પાડી દો બધું આધાર કાર્ડનો અને હું બધું રજીસ્ટર કરી દઉં કમ્પ્લીટ, બરાબર?
હા લ્યો સાહેબ, અને પૈસા ફટફટ આવ ને એવું કરજો પાછા.
હા તો બધા કશો વાંધો નહીં, એ તો તમારા ખાતો ખાતા નંબર ખાતા નંબર હું તમારે લઈ લઉં છું.
અલ્યા તારે અને હા બાયડી આ
હા
હા,
મારા ઘેર તમે
સાબોણી કરવા આવ્યા છીએ.
અને આ કોણ છે તા?
હા સાહેબ, આ છે
હા
બોલો બોલો બા,
વિધવાઓ પેન્શન આલે છે.
હા સાહેબ, આ
કહું છું તમારે કોઈ તમારા ઘરવાળા ઓફ થઈ ગયા હોય તો તમે તમે ડોક્યુમેન્ટ લાવી દો, તમારે સરકારી લાભ મળે છે, બરાબર, વિધવા સહાયનો.
હા બાપ સાહેબ, માર તો ડોહો જમણા જેવો સાજી તો
તો તો બાડી છે એમ, કશો નહીં.
ઓમ તારા વાત થાય કે નહીં?
લે બા તમારું છે ને?
હું શું કહું છું, હા તે ઓને સહાય મળે છે એમ કે?
હા બોલો બોલો.
હોવા
ઓ સહાય મને વિધવા હોય ને વિધવા, એમને સરકારથી સરકાર તરફથી લાભ મળે છે અને સહાય મળે.
ઓ તે કશો વાંધો નહીં બાપડી, ઈવન હારું થતું હોય તો હારું કર. હા તે બે હા હું છોટો સામે લો.
હારું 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 હારું.
હા આ ગયો એ શિખર છો જો સા.
મિલતા હો જલ્દી.
અલી સંપા,
હા હા અલી આય.
અલી હું કહેતી હતી, કીધું ભાડા તા.
હા અલી ભારત નહીં આવો હવારો ને ઝુ કઈ કઈ કરે છે. હા હરી
અલી હું રોધવા રોધી બોધીને આવીશું, કીધું ખાવા હજી આવ્યો નહીં જમ.
તારો ધણી આવ્યો અંગાત અંગાત.
એ રા
હમ
આ તાર ધણી, તાર ધણી ચો તાર ડોશી.
આ તારા પેલા ખાટો ભાઈ
મારે આ આઈ
ઓ વાહ,
એ તો શું આયા છે ને?
નહીં આયા?
ના, આ આ બે બૈરીઓ છે, આ પેલી આ મથુરિયન ઘેરથી છે અને પેલી કોદરિયન ઘેરથી. તે તો આ સાહેબ આયા છે કા તે કી કોકો સહાય મળે.
હા
બા બા હું કહું છું, તમારા તમે કોઈ વિધવા તમે હોય તો પછી તમારા આધાર કાર્ડ ને બધું આલી દો એટલે તમારે
તે હારું કે મળતું હોય તો વાપરણ. હાય હાય બાપા, હું કે છે? મારે તો સડ હો. ના ના
સા પાડા જેવો
એવું છે.
તાણ
તુંબડા જેવો.
હા તો કશો વાંધો નહીં, હેડો વાંધો ના તો કદાચ ના હોય તો મારા કહેવાની ફરજ છે ને
ના ના
ના ના બરોબર.
તાણ પર.
બરોબર છે.
હા તો
હા તે હું કહું છું બે બે
હા
બા હોભળો હોભળો બે મિનિટ, સા તો નહીં પીતો હું.
સોટો સામેલું હેઠ.
આ બા, તમારા બેનો ફોટો પાડવો પડશે મારા.
હા સાહેબ, મારા તો મોટા મત કેડી છે, તમારા બૈરાનો ફોટો પાડી લ્યો તાન.
ના ના, તમારા ફેસનો ફોટો જોવો, તમારા મોઢાનો ફોટો જોવો, અંદર આમાં તો ઓળખાણ પડે કે આ વ્યક્તિ છે એમ.
હું તો ગાડી મેચ છું. અલે પણ હું શું કહું છું, હોબળો ઉભા ઉભા સાહેબ, હું કહું
નો તમારા ને બા, આ લાભ ના મળે પછી એટલે કહું છું.
ના ના, તમારી એ વાત સાચી.
આ પ્રોસેસ મારી અધૂરી રહે પછી, બીજું કોઈ નહીં.
ના વાત એ તો હું સમજાવું.
સમજાવો સમજાવ સમજાવ.
હું શું કહું છું, હા, અલી તમાર હારું થતું હોય તો હારું કહો, ફોટો પડાવવો હતો. અને તો જો પેલા આપણે સાલતું એ જમાના જ્યાં અત્યારે ત્યાં આમ મોઢો ખુલ્લો કઈ કઈ નહીં બેસી ખોલ દે તાણે.
બે
લે લે સાહેબ, પાડ લે.
તારો ફોટો.
મારા મારા તો બરાબર મારા કાળો મેચ ફોટો આવે છે બા.
એ તો બા ચાલે, કાળાનું એવું ના હોય, તમારે લાભ મળે મહત્વનું છે ને
નહીં પાડો ફોટો.
બા. એ
અલી પણ પાડી દે લે કે બાપ ભાઈ હારું એ તો કાળું બાળું. ઓય બાપ, આ ગળા આ શું કર્યું છે લ્યા? અને આ આ ઓ ઓ ભરે છે ઊભી આ બૈડાની સોના.
હા, કોણ સાહેબ? બૈરાનો પણ સાહેબ, બૈરાનો પણ જો.
હાય હાય
હાય હાય, મારા બાપના દિયોર, તારા શું કરવાનું આવતું તું?
અરે ભાઈ, આ બધું છે બા, આ બધું છે.
હાય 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 ગળા.
અમે વિધવા છીએ,
અરે અરે,
અરે તમે તો પુરુષ છો યાર, છો વિધવાની વાત કરો છો યાર તમે. આ હાલના પેર પેર લેડીઝ બનવાની નાટક કરો છો બધો યાર.
તમને શરમ નહીં આવતી?
અરે ખબર પડે છે તમને?
શરમ અળકા કૂતરા કઈડે તમને.
સાહેબ, કોને મને તો આને કીધું.
આ હું નાટક કરે છે?
હું આને કી
અરે યાર
અલે હા વાઘુભાઈ,
અલે હા ખાટા બા, અરે મેઠા બા,
અલ્યા
અલ્યા તમે જમા હતા હાલના પહેરવાના દાડા આવ્યા છે કહું છું.
કાકા, આ જોજે, આ છેટલી કપટ રમે છે.
હા
હું એક કર્મચારી છું.
હા
આપણે સરકારની એક યોજના બહાર પાડી છે એમ કે જે વિધવાની જે સહાય મળતી હોય ને, એટલે એના માટે હું ગોબડે ગોબડે ફરું છું, બરાબર?
હા હા.
એટલે કોઈ જે કોઈ પણ વિધવા હોય ને એને એને હું આપણે લાભ મળે, સહાય મળે.
ઓહો ઓહો, સારું છે તો સારું.
હા, એટલે સારું છે, પણ હું તારી બધી આધાર કાર્ડ મંગાવી, પ્રોસેસ કરી અને અમને આ સાડીઓ પહેરીને હું નાટક કરે બંને જો કે અમે વિધવા છીએ એમ કરી.
આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી ગયા
એટલે એ વાઘુભાઈ આ શું કીધે, આ સાહેબ શું કીધે, ખબર પડે છે તમને?
અમે બેકાર બેસી રહ્યા છીએ. કીધું કે
અરે બેકાર બે હીરા હલ્લા પહેરી વિધવા બની જવાનું હોય.
અરે કાકા, તમારા જેવા આવા લોકો લોકો મળે તો પછી કોઈક બીજા બાપડાને મળતી હોય તો એને ના મળે પછી સહાય, તો પછી આ તો
સાચી વાત છે સાહેબ, તમારી વાત સાચી છે. જે ગરીબ હોય અમુક તો વિધવામાં કોઈ સહાય ના હોય એને ના મળે લાભ. તો
બાપ. મને તો હોમાં મળી ને મને ખબર તો પડી હતી થોડી થોડી,
બધા બે હું તમે ભાભી તારા હું નાટક કરી ખબર નહીં પડતી.
પણ જો કા છેટલા આટલા બધા સાળા હે
અરે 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 એ અલ્યા આ તો પેલો છે ખાટિયો છે લ્યા.
આ જોજો.
સરપંચ,
હું સરપંચ
સરપંચ
અરે પણ સાહેબ, તમારે મને મળવું હતું, ગોમની ડિટેલ મને ખબર હોય કે
સરપંચ
એ બરાબર,
ગોમમાં કોણ વિધવા છે, કેટલું સહાય કોને આલવી છે.
એ સરપંચ વાત સાચી છે. મેં એવું કીધું આ તો કોઈ પૂછી હોય તો વિધવા વાળું થોડું થોડું ખોટું બોલવાનું છે કે અમારા ઘરવાળા નથી એવું બધું.
આ પણ બોલે કે બોલવું છે?
તો આ તો મને તો ખબર, અમારે તો આ પહેલો કિસ્સો આવો જોયો મેં કે આવો સાડીઓ પહેરી પહેરીને આવો નાટક કરે છે ને આવું ખોટું બધું કરે છે એમ. આ તો અમારા કાઢા તો અમારું નામ બદનામ થાય, સરકારનું નામ બદનામ થાય, ઉપરનો વાત કે બધા નાટક કરે છે, ફ્રોડ છે બધા.
વાત સાચી છે.
પણ અમે કોઈ હાડે હાલના પેન કોઈ છોકરો તો ઉઠા હતા કે નેનો?
કમાઈન કમ કમાઈન ખવડાવવાની પોષ ના હોય તો એ ઘોડો સળીએ જ ના એ વખત.
આ બધું તમારું આ પ્રોસેસ બંધ બંધ કરવી પડશે, ડિલીટ મારવી પડશે બધી.
તાણ હું
આવું ના કરાય વાઘુભાઈ, અલ્યા ખાટાભાઈ, આવું ના કરાય. જેને સહાય મળતી હોય એને મળવા દો કે તમે શું કાં નાટક કરો છો? અને તમે તો બધા ઘોડા જેવા છો, મજૂરી કરો એવા છો લ્યા.
તાણ
અરે આ બાપ જોજે મારું આધાર કેટલે ના,
અને આવું કરો છો, ઓન આલો છો ભાભીઓના આધાર કાર્ડ
આ તો હારું
કાકા તમ
સાહેબ આવજો, સાહેબ આવજો.
છું જે હું આઈ.
તમારે શરમ આપી જો તમારા લોકોને.
કાઢી નાખો, કાઢી નાખો, આ
તાને
લે લે તારા આધાર કાર્ડ
હાડિયું કાઢી નાખો, કોઈ હારા નહીં લાગતા.
અરે
કાકા તમારે કોઈ બીજું છે બાજુ કોઈ?
અને ના ના એટલો બધો શોખ હોય તો કાયમ માટે પહેરી ગયો.
તમે એક કામ કરો
તાણ
સાહેબ, તમે તો ઉભા રહેજો, હું આવું તમને બતાવું આખા ગોમનું લિસ્ટ તમારા પાસે.
હા તો ઘેર ઘેર આવો તમે, આપણે ઘેર ઘેર
કશો વાંધો નહીં, આપણે બધા ફરીએ, બરોબર?
લે
હેડ
જઈએ બરોબર.
સામે
હા તો હું આગળ ભરું.
કશો વાંધો નહીં. હા હા
સાહેબ
શામિલ નાના.
સામે
કીધું બેઠા તો થોડો સામે
ના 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 ના, મારા બેહું નહીં.
તો ચાલે વાઘુભાઈ, ઓય આવ.
સામે લે.
એ કોના થતો લે ભાભી, તમે જો હો, વાંધો નહીં. હો, એ તો હું કહું છું, તમે સામે લડો.
હા હા કોક ઠપકો આલો હરખો.
આવું હા હા કહું, હા, આવું ના કરાય. સાચા માણસને લાભ ના મળે, ખબર છે? જે વિધવા છે એને જે હમદર્દી સહાય નહીં મળતી એની સહાય મળે ના, ખબર છે?
એ વાત સાચી, એ વાત લાખ રૂપિયાની સાચી વાત છે.
તમારા જેવા લાભ લઈ જાય તો પછી શું કે?
ભૂલ થઈ જાય સરપંચ સાહેબ, હવે હવે આવો નાટક નહીં કરીએ એવું કેવું સાહેબ?
હા તો કહી દો મિત્રોને.
નહીં કરીએ,
હા તો મિત્રો, મારી માની છોકરાને વિધવા પેન્શન મળતું હોય, વિધવાને શું કહેવાય, લાભ મળતા લાભ મળતા હોય તો અમારે જેવો નાટક કોઈ ના કરે,
હા, વિધવા સાહેબ. હા હા
હા
કોઈને કહેવાય ના. અમારા અમે કર્યો, અમારી ભૂલ છે,
હા
ભૂલ છે.
માફ કરી દેજો બાપા.
હા,
અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળિયાની દશા રે હતી, કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.